Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું કાઠિયાવાડી સ્ટાઇલમાં બનતો બાજરીનો વઘારેલો રોટલો. અહીંયા આ વઘારેલો બાજરીનો રોટલો બહુ ટેસ્ટમાં લાગે છે અને આને કેવી રીતે બનાવવું એ હું બતાવવાની છું. તો તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો સૌથી પહેલાં અહીંયા તમારે રોટલો વઘારવા માટે તમારે ગેસ પર એક કઢાઈ મૂકી દેવાની છે. કઢાઈની અંદર આપણે 2થી 3 ચમચા જેટલું તેલ લેવાનું છે. તમે અહીંયા કોઈ બી તેલ ખાતા હોય લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું તતડી જાય પછી 1થી 2 ચમચી જેટલા આદુ મરચાં અને લસણના ટુકડા એડ કરવાના છે અને એને માંથી કાચો સ્વાદ આપણે કાઢી દેવાનું છે, એટલું જ અહીંયા કૂક કરવાનું છે. પછી અહીંયા તમારે ઝીણા સમારેલા કાંદા એડ કરવાના છે. મેં અહીંયા અડધી વાટકી જેટલા ઝીણા સમારેલા કાંદા એડ કર્યા છે અને અડધી વાટકી જેટલા ઝીણા સમારેલા ટમેટાં એડ કર્યા છે. હવે આપણે આ બંને વસ્તુને સરસ રીતે કૂક કરી લેવાનું છે. અહીંયા ટમેટાં સોફ્ટ થઈ જાય એટલું તમારે કૂક કરવાનું છે. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાનું રહેશે અને બરાબર સરસ રીતે આને કૂક કરી લેવાનું તમારે. તમે જોઈ શકો છો આવી રીતે હલાવતા રહેવાનું, બળવું ના જોઈએ. અહીંયા ટમેટાં તમારા થોડા સોફ્ટ થઈ ગયા છે. પછી આની અંદર આપણે 1થી 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું, 1થી 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરવાનું. હવે આ બધા મસાલાને તમારે સ્લો ગેસની ફ્લેમ ઉપર સાતળી લેવાના છે. અહીંયા મસાલાને પહેલાં તમારે આવી રીતે તેલની અંદર કૂક કરી લેવાનું. હવે આપણે અહીંયા 1 વાટકી જેટલું દહીં એડ કરવાનું છે. દહીંની અંદર મેં થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરેલું છે અને એને આવી રીતે એડ કરીને તમારે એકદમ સરસ રીતે સતત હલાવતું રહેવાનું. પછી 1 વાટકી જેટલું પાણી એડ કરીને તમારે આની કન્સિસ્ટન્સી સરખી કરી લેવાની છે. દહીંના ગઠ્ઠા ના રહી જાય એ રીતે તમારે મિક્સ કરવાનું છે. તમે અહીંયા દહીં અને જગ્યાએ તમે છાશનો ઉપયોગ બી કરી શકો છો. હવે હમણાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને એને મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય પછી અડધી ચમચી જેટલું ગરમ મસાલો પાવડર એડ કરીશું. ગરમ મસાલો પાવડરની જગ્યાએ તમે અહીંયા કોઈ બી કિચન કિંગ મસાલો બી એડ કરી શકો છો. આને બી સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા થોડું આવી રીતે બોઇલ થાય એટલે આની અંદર તમારે બાજરાના રોટલાનો ટુકડો કરીને એડ કરવાનો છે. અહીંયા મેં એક બાજરાનો રોટલો લીધેલો છે, જેને આવી રીતે રફલી તમારે ટુકડા કરી લેવાના. બહુ ઝીણા અહીંયા ટુકડા નહીં કરવાના, આવા મોટા જ કરવાના જે. અને એ બધા ટુકડા તમે હવે આની અંદર તમારે એડ કરી દેવાના. આવી રીતે બધા જ રોટલાના ટુકડાને તમારે એડ કરી દેવાના અને સરખી રીતે મિક્સ કરી લેવાનું. ગેસની ફ્લેમ તમારે અહીંયા સ્લો જ રાખવાની. સ્લો ગેસની ફ્લેમ પર તમારે આને હવે કૂક કરવાનું રહેશે.
રોટલો અહીંયા તમારો એડ કર્યા પછી એને સરખી રીતે તમારે આ મિશ્રણની અંદર મિક્સ કરી લેવાનું રહેશે. જેટલી તમે રોટલો અહીંયા એડ કરશો એ પ્રમાણે તમારે દહીં કે પછી છાશનો ઉપયોગ કરીને તમારે આમાં એડ કરવાનું છે. હવે આપણે આની અંદર ખટાશ અહીંયા તમને બહુ ન લાગે, કારણ કે અહીંયા ટમેટાં અને દહીં આપણે એડ કરેલું છે, તો એને બેલેન્સ કરવા માટે એક ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. સાકરને એડ કર્યા પછી તમારે સરખી રીતે આને મિક્સ કરી લેવાનું. અહીંયા સાકર તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો અને જો તમને ખટાશ ગમતો હોય તો તમે સ્કીપ બી કરી શકો છો. હવે આપણે સાકર એડ થઈ ગઈ છે અને મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે આને ઢાંકી દઈશું. પછી 2થી 3 મિનિટ માટે સ્લો ગેસ ઉપર કૂક થવા દેશું, જેથી રોટલાની અંદર બધા જ મસાલાનો અને છાશ કે દહીંનો ફ્લેવર આવી જાય. 3એક મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો કે સરસ એવું આપણે તેલ છૂટું પડી ગયું છે અને હલાવીને જોશું તો રોટલાની અંદર બધું જ સરસ ઓબ્ઝર્વ થઈ ગયું છે. આ રીતે તમારો વઘારેલો રોટલો બનીને રેડી થવો જોઈએ. તમને જો બહુ ઘટ લાગે તો તમે છાશ કે દહીં તમે આમાં એડ કરી શકો છો. હવે ઉપરથી થોડુંક આપણે ફ્રેશ કોથમીર એડ કરીશું અને સરખી રીતે આને મિક્સ કરી લેશું. આ સ્ટેજ ઉપર પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. પછી તમે આ વઘારેલો રોટલો ગરમ ગરમ તમારા બધા ઘરના સભ્યોને સર્વ કરો. ઉપરથી તમે ફ્રેશ કોથમીરથી ગાર્નિશિંગ કરીને તમે આ વઘારેલો રોટલો ખાઈ શકો છો. તમને જો આના ઉપરથી ચોખ્ખું ઘી ખાવાનું ગમતું હોય તો તમે ઘી નાખીને બી ખાઈ શકો છો. તમને આ રોટલો જ્યારે બી બનાવો ત્યારે, જ્યારે તમારે રોટલો એડ કરો ત્યારે તમારે ખાવા બેસો ત્યારે જ તમારે એડ કરવાનો. જો તમે પહેલાંથી જ આ રોટલાને આની અંદર એડ કરીને બનાવીને રાખશો તો તમારો એકદમ જ ઠરી જશે અને તમને ઠંડો ખાવાની મજા નહીં આવે. એટલે આ વઘારેલો રોટલો તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે બહુ ટેસ્ટમાં લાગે છે અને આવી ઠંડીની મોસમમાં ગરમ ગરમ રોટલો જો વઘારેલો મળી જાય તો ખૂબ જ મજા આવે છે. તમે એકવારથી ટ્રાય કરજો અને તમને જો મારી આવી નવી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you.